હેલો મિત્રો, અમે આવ્યા છે ખેતરે આ કૂતરીને લઈને. ભૂંડરો દોડવા આવ્યા, ભૂંડરો ભૂંડરો દોડવા આવેલા છીએ આ કૂતરીને લઈને. એ કૂતરી હા નહીં ઓંબા હમણાં વિડીયો બાજુમાં બીજા. આ જો, આ અમારા ઘરની અંદર રહે છે. આ ઘર છે અમારે ફળિયું, અમારે ફળિયાની અંદર ત્યાં કૂતરી રહે છે. ત્યાં બધા ફળિયા, અમારે ફળિયામાં બધા ઘોરા છે, બધા ઘોરા ફરતી આડે. અમારી વેણ વેણ વાડે આવી ખેતરે. ભૂંડર દોડતી ને બધા છું છું કરતા ત્યાં આવી. આ ઓળખે છે અમને, અમારે અહીં રહે એટલે કશું નહીં કરે. આ મિત્રો બતાવું તમને, વધારે મોટી નહીં થાય, નાની એ નીચે આવા આટલી રે, આની હાઈટ વધારે વધે નહીં.
ઓલી બાજુ બહાર કે ઓલી બાજુ શું?
આ વધારે મોટી નહીં થાય. તા અહીંયા અહીંયા બીજા હેડ બીજા. આ જુઓ, ટેવાયેલી છે ભાઈ, એટલે અમારે ક્યાં બે એ કોક જણા કેડે એમ ગોળાઈ કરવા આવે ને કોક બિયા ને બીજે આ છોરે નાહી નાહીને તાકી જાય છે ને ભાળે ભાળે વેણ બધાને પડી. પણ બિચારી પ્યારી છે, તો બહુ સુંદર છે. બીવડાવે છે, બીવડાવે નહીં આને ભાળે મોળા બી એમ, બાકી આખી ગોવા મસ્તી કરવા જાય. મારી કન ટેવાઈ ગયેલી છે. ખુરશીમાં બે લે લે, ખુરશીમાં બે લે, અહીંયા ઉતરે લે, જા લે તમે જા. એ વાહ, જો મિત્રો આવે છે ને, જા બે જા બેરા, પછી ખાવા જવાનું છે આપણે. બે છે ને. જો મિત્રો કેવી સુંદર બે રહી. આ ભહે નહીં રાતે માં કૂતરી ખાલી આવે વેણ બાળવા, અવાજ નહીં કાઢે. માં નોની કૂતરી, આ ઇંગ્લિશ ટાઈપની કૂતરી છે. ચાલ, એને ઘણું સારું લાગે એમ આપણી કન મસ્તી કરવાનું. બસ તો એને મસ્તી જ કરવાનું ફાવે, બીજું કંઈ નહીં એને. કેમ અમારે વિજય કાકો કરી નામ છે, એની કૂતરી હતી. તઈ જ રહે છે, એમને ઘરે જ રહે છે, વિજય કાકા અમને ઘરે. ટીકુ ટીકુડી હા લાજી મુંડરન દોડવા આવેલે એટલે કેમ ત્યાં પછી ખાવા હાલવાનું છે ઘેર જઈને. કેમ આ ઘણી કોમ કરે અમારે. મિત્રો, અમે ખેતરે આવેલા છે, બતાવો તમને કેમેરો કોણ. આ આપણો અંકુરભાઈ, હાય કર દે.
હાય દોસ્તો, કેમ છો? મજા આવે?
આ અમારે ખેતર છે, આ માળો છે, આ બીજો એક માળો છે.
તાળી બી પણ હમણાં આલે આ કૂતરી.
કૂતરી તાળી બધું શીખેલી જ છે.
તાળી આલે એમ કહીજો યાર. તાળી એમ કહીજો.
હાલે ને તો એક તાળી. એ પૂરી લે કેમેરો ધર. મિત્રો, આપણો તાળ છે, અંધારો છે ને એટલે દેખાય નહીં. ધર. મિત્રો, ઘણી તોફાન કરે છે, પણ ઉપર ચડી જઈને કઈ કઈ કરે. ચાલ ને ચાલ, આપણે જવાનું છે ઘેર. ઉપર ચડી ગઈ બાળ, બે હતી ઘણી જવાથી નેચે નહીં, ઉપર એમ ચડીને ઉપર એમ એને હેઠી ઉતારો તો ઉપર ચડે. હેઠી ઉતરે ના, નહીં ઉતરે, બે પગ ઉપર ઊભી. ચાલ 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 ચાલ, પછી ચાલ ઘેર જવાનું છે. તું હા ચાલ, કઈ જવાનું છે હવે? મિત્રો, આપણી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો યાર. હારા હારી કોમેડી આવે છે, હારા હારા વ્લોગ આવે છે, જુઓ ચેનલમાં જઈને. ટીમેલીઓ પણ આવે છે, બસ સપોર્ટ કરો ચેનલમાં જઈને મિત્રો. આટલી જોરદાર ચેનલ ચાલે છે તો મિત્રો સપોર્ટ કરો. દેવગઢ બારિયા તાલુકાના જૂના બારિયા ગામના Desi Comedy Masterને સપોર્ટ કરો, તમારા મિત્રને. તમે અમારા મિત્ર છે એટલે તમારા માટે નવું નવું લાવતા રહીએ છીએ. તો મિત્રો, બસ વિડીયામાં વધારે બહુ એમ કરવા જઈએ તો બહુ લાંબો થઈ જાય, પણ અહીં ટૂંકમાં પતાવી દઈએ, વિડીયોને સમાપ્ત કરીએ છીએ. નવા નવા વિડીયા લાવીશું તમારા માટે ધમાકેદાર. તો વિડીયોને સમાપ્ત કરીએ છીએ. Bye bye.